જુનાડીસા ગામે આજે સરયુનગર હનુમાન મંદિરમાં ભંડારાનું મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવેલ. આ ભંડારામાં સમસ્ત સંતો, મહાસંતો અને અયોધ્યાથી પધારેલ ગુરુ એકસો આઠ એદાસજી, શ્રી મહારાજ ગુરુ શ્રી લક્ષ્મણદાસજી, ગુરુ રામ કરુણાદાસજી, ગુરુ ચિત્રકટ, ગુરુ રામ રત્નદાસજી જોધપુરથી દરેક સંતો પધારેલ હતા. આજે હનુમાન મંદિરના મોટા પ્રમાણમાં સમસ્ત સંત સમાજ, આજે એવું લાગે છે રામ અયોધ્યાથી હનુમાન મંદિર પધાર્યા અને શ્રી સરયુનગરમાં દરેક કાર્યકર્તા મળી રાજુભાઈ પૂનમાજી, જગદીશભાઈ પ્રતાપજી, સોમાભાઈ માળી અને કાનપુરથી પધારેલ મહેમાન રાકેશભાઈ ગિરીશભાઈ સોની, દરેક કાર્યકર્તાએ સુંદરતાથી ભંડારાનું આયોજન કર્યું. બ્યુરો રિપોર્ટ ઈશ્વર બાજીરાણા, જુનાડીસા.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલો શ્રી ગોવિંદાજી મહારાજ કી જય. સમસ્ત સરયુનગર ગામ વતી બધા સંતો આવેલા છે. ઉમરન પરિવાર જે કહેવાય, અયોધ્યા ધામ જે અયોધ્યા નગરી જે કહેવાય, ત્યાંથી બધા સંતો પધારે છે કાનપુરથી. તો શ્રી ગોવિંદદાસજી મહારાજના પરિવારના જે એમને સંત મંડળનો પરિવાર જે કહેવાય, પરિવારના મંડળનો અહીંયા જે ભંડારો રાખેલો છે આજે. અને જે અયોધ્યા નગરીમાંથી જે સંત પધાર્યા છે, તો સમજી લો કે રામ ભગવાનના જે અહીંયા પધાર્યા હોય ને એવો આજનો માહોલ છે શ્રીનગરની અંદર. અને આજનો જે આ વિશાળ કાર્યક્રમ છે, કાર્યક્રમના માહોલથી એવું લાગે છે કે શ્રીનગરનો ઉદ્ધાર થશે. અને આ માધ્યમથી આપની ચેનલના માધ્યમથી એટલું જણાવવા માંગીશ કે બસ આવો નવો કાર્યક્રમ અહીંયા રહેતો રહે અને અવિરત કાર્યક્રમ ચાલુ રહે એવી બધાને શુભ શુભકામનાઓ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.